ત્યારે શ્રાવણમાં આપની મનના મનોરથને પૂર્ણ કરવા અને સમસ્યાઓમાંથી મુક્તિ માટે કયા દ્રવ્યોનો કરવો અભિષેક જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, શિવજીનો જ્યારે મહિનો હોય, શ્રાવણ માસ હોય અને શ્રાવણ માસમાં ભક્તોને જ્યારે અભિષેક કરવાની ઈચ્છા હોય તો ભગવાન શિવજીને અભિષેક અલગ અલગ દ્રવ્યથી કરવામાં આવે છે. અને શાસ્ત્રમાં એવું લખ્યું છે કે અભિષેક શિવપ્રિય અલંકાર પ્રિય વિષ્ણુ. વિષ્ણુજીને અલંકાર બહુ પ્રિય છે. જ્યારે વિષ્ણુ ભગવાનની પૂજા હોય ને ત્યારે લાલાને તમે જો નથણી પહેરાવો, લાલાને વાઘા પહેરાવાના, મુગટ ઉપર મુગટ પહેરાવાનું, લાલાને આ બધું શણગાર જોવે. અને શિવજીને તો ખાલી અભિષેક કરો બહુ થઈ ગયું. પાણીનો ખાલી લોટો ભરીને અર્પણ કરો ને તો શિવજી પ્રસન્ન. એક બિલીપત્ર પુષ્પ એક જલ લોટ કી ધાર, દયાલુ રીઝ દેતે હે શિવચંદ્ર પૌલી ફલચાર. એવું કહેવાય છે કે ભગવાન Bholenath એ ખાલી બિલીપત્ર પુષ્પ અને ખાલી અભિષેક લોટો પાણી ખાલી ચડાવો ને તો મહાદેવજી પ્રસન્ન. પણ શિવજીને જો વિશેષ દ્રવ્યથી અભિષેક કરવામાં આવે છે તો એના પણ અલગ ફાયદા શાસ્ત્રમાં જણાયેલા છે. તો બીજા કયા દ્રવ્ય છે કે જે શિવજીને અભિષેક કરી શકાય? ઘણી વખત આપણને તો એટલી ખબર છે કે ભાઈ દૂધ અને પાણીનો અભિષેક કરાય શિવજી ઉપર, પણ એના સિવાય પણ બીજા દ્રવ્યથી પણ અભિષેક કરવાનું લખ્યું છે. શ્લોકમાં લખ્યું છે, વાગર્થા વિવ સંપૃક્તો વાગર્થ પ્રતિપત્તયે જગત પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો. જગતના માતા અને પિતા કહેવામાં આવે છે અને તમામ જે ભક્તો છે એ ભગવાનના પુત્ર સંતાન કહેવામાં આવે છે. અને હંમેશા સંતાનોએ શિવજીનો જ્યારે મહિનો આવતો હોય, બાર મહિનામાં એક વખત શ્રાવણ માસ, તો શ્રાવણ માસમાં માતા પિતા જગતના જે છે, જે આપણા તારણહાર છે, તો આપણે એનું ધ્યાન રાખી એને વિવિધ દ્રવ્યથી આપણે અભિષેક કરવા જોઈએ. અને શું માનીને? જગતના પિતા છે, માતા પિતા છે એવું માનીને શિવજીની પૂજા કરવાનું લખ્યું છે. અને શાસ્ત્રમાં એવું પણ લખ્યું છે કે અભિષેક કરવાથી ફાયદા થાય છે. અને એ પણ શિવ પુરાણની અંદર એનું મહત્વ કહેલો છે. હું હંમેશા જે કઈ વાત કરીશ શાસ્ત્ર પ્રમાણસરની કરીશ. લખ્યું છે, લિખ્યતે ચ મયા દ્રવ્યમ અભિષેકાત્મકમ પરમ જલેન વૃષ્ટિ વ્યાપનોતિ વ્યાધિ શાંતિ કુશોદકઈ. જે શિવજીની ઉપર અભિષેક કરે છે, વ્યાધિ, વ્યાધિ કહેતા મુશ્કેલી, વ્યાધિ શાંતિ કુશોદકઈ, એ વ્યક્તિના જીવનમાં જે વ્યાધિ આવતી હોય, જે મુશ્કેલી આવતી હોય, જે સમસ્યા આવતી હોય, એ સમસ્ત સમસ્યામાંથી મુક્તિ પ્રદાન કરે છે ભગવાન Bholenath. એટલે હંમેશા અભિષેક કરવો જોઈએ. અને એવું નથી અભિષેક તમે દૂધનો કરો, દહીંનો કરો, ઘીનો કરો, તમે પાણીનો પણ અભિષેક કરવાનું લખ્યું છે, જલથી પણ કરી શકાય, જેવી શક્તિ હોય એવું કરવાની વાત છે. તો શિવજીને અલગ અલગ દ્રવ્યોનો અભિષેક કરવામાં આવે છે અને એ અભિષેકના પણ એના ફાયદા પણ શિવ પુરાણમાં કહેલા છે. હવે કેટલા પ્રકારના અભિષેક છે તો એની પણ વાત કરી લઉં. સૌપ્રથમ પહેલા જે માણસ જલનો અભિષેક શિવજીની ઉપર કરે છે તો પાણી શિવજીની ઉપર ખાલી એક લોટો રોજ અર્પણ કરવાથી જલના પ્રકોપથી, જલ સમસ્યામાંથી મુક્તિ મળે છે. જે વ્યક્તિ શિવજીને દૂધ અર્પણ કરે છે એ વ્યક્તિનું જીવન બહુ સુંદર પ્રાપ્ત થાય છે અને સારું જીવન એ વ્યતીત કરે છે. દહીં, દહીં છે ને સ્વભાવમાં બહુ શાંત છે. જે વ્યક્તિ બહુ ઉત્પાત કરતો હોય, તોફાન કરતો હોય અથવા જે વ્યક્તિને બહુ વધારે પડતો ગુસ્સો આવતો હોય તેવા વ્યક્તિ શિવજીને ખાલી દહીંનું અર્પણ, દહીંનો અભિષેક કરે છે તો એ વ્યક્તિનો ઉગ્ર સ્વભાવ શાંત થાય છે. ઘણી વખત ગુસ્સાના કારણથી ખોટા પગલાં લેવાઈ જાય છે અને ગુસ્સો એ શાંત કરવા માટે દહીંનો અભિષેક કરવો જોઈએ. ઘી, ઘીનો અભિષેક કરવાથી વ્યક્તિના શરીરમાં શક્તિની પ્રાપ્તિ થાય છે, કેમ કે ઘીને ખાવાથી પણ શક્તિ મળે છે. ઓરિજિનલ ઘી હોય તો એને ખાવાથી શક્તિ મળે છે. કોઈના જીવનમાં બહુ બધા ઝઘડા થતા હોય, વાત બગડી જતી હોય અથવા કોઈ વ્યક્તિ જોડે તમારી સંબંધ બગડી ગયા છે અને સુધારવા છે તો ખાસ એક મહિનો શિવજીની ઉપર મધનો અભિષેક કરજો અને વ્યક્તિનું નામ બોલજો અને ચોક્કસ તમારા સંબંધ સુધરશે. જે વ્યક્તિના જીવનમાં સંતાનને લઈને સમસ્યા રહેતી હોય, સંતાન ન થતા હોય અથવા સંતાન હોય પણ સંતાનથી કદાચ સંબંધ સારા ના હોય અથવા સંતાનનું આરોગ્ય સારું ન હોય તો એના માતા પિતા દૂધ અને સાકર બે ભેગું કરીને શિવજીને આખો શ્રાવણ માસમાં અભિષેક કરવાનું રાખજો. જેના વિચાર બહુ ખરાબ આવતા હોય, ઘણા લોકો એવા છે કે જે જે ક્યાંક જાય તો એના વિચારો હંમેશા ખરાબ ચાલુ થઈ જાય. મંદિરમાં જાય અથવા ક્યાંક જાય તો એના વિચાર સારા આવવાની જગ્યાએ નેગેટિવ ચાલુ થઈ જતા હોય છે. રાત્રે સ્વપ્નમાં ખરાબ વિચારો આવતા હોય અને એવા ખરાબ વિચારથી માણસ જો દુઃખી હોય તો એને શિવજી ઉપર ભસ્મ, દૂધ અથવા જલ, પાણી લેવાનું, એમાં ભસ્મ નાખીને શિવજીને અર્પણ કરજો. જે વ્યક્તિની ધનની અપેક્ષા હોય, એવું કહેવાય છે કે મધ અને ઘી બે ભેગું કરીને શિવજીને અર્પણ કરવાથી ધનાર્થી ધનવાન, ધનની પ્રાપ્તિ થાય છે. જે વ્યક્તિની ઈચ્છા હોય કે ભાઈ મારે જીવનમાં બધું જ સુખ ભોગવી લીધું છે, બસ હવે મારો મોક્ષ થાય તો સારું. મોક્ષ કરવા માટે તીર્થનું પાણી, તીર્થો જલ, જે તીર્થ જલ એટલે ગંગા જલ, જે નદીઓનું જે પાણી તમારા ઘરમાં હોય તો એ પાણી દ્વારા શિવજીને આખો મહિનો અભિષેક કરજો તીર્થ જલથી, તો એનાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. બહુ દુશ્મન વધારે રહેતા હોય તો સરસવના તેલનો અભિષેક કરવાથી શત્રુતા જે છે દૂર થાય છે. શરીરમાં બહુ બધા રોગથી પીડાતા હોય, બહુ સમસ્યા રહેતી હોય તો દર્ભજી આવે, ડાભરો જેને કહેવાય, તો એ પાણીની અંદર થોડો ડાભરો નાખીને શિવજીને નિત્ય અર્પણ કરવાથી એવું કહેવાય છે કે રોગોત્પત્તિ, જે રોગ હોય છે એમાંથી મુક્તિ મળે છે. જે વ્યક્તિના વ્યવસાયમાં સારી લક્ષ્મી જોતી હોય, મહેનત કરે છે અને એનું ધન ક્યાંક ના ક્યાંક ભરાઈ જાય છે, બરાબર નથી આવતું, તો એ વખતે શેરડીના રસનો અભિષેક શિવજીને કરે. જે વ્યક્તિને પ્રગતિ ઈચ્છતા હોય, મહેનત કરે છે બહુ, એનો વ્યવસાય હોય, પોતાની પ્રગતિ થતી નથી, પ્રમોશન નથી થતું, તો શિવજીના કાળા તલ જલમાં નાખીને આખો મહિનો અભિષેક કરે છે, તેનાથી પ્રગતિ થાય છે. શિવજીની અવિરત કૃપા પ્રાપ્ત કરવી હોય, શિવ હંમેશા આપણી જોડે રહે, આપણું કલ્યાણ કરે, તો શિવજીને પ્રિય, સૌથી વધારે પ્રિય છે ભાંગ. ભાંગ શિવજીને અર્પણ કરવાની રોજ. અને તમારે ઘરમાં નાનું શિવલિંગ હોય તો પૂજન શિવજીનું કર્યા બાદ રોજ થોડી શિવજીના મસ્તક ઉપર ભાંગ રાખવાની. શિવજીને બહુ જ પ્રિય છે ભાંગ. જે વ્યક્તિના જીવનમાં યશ, માન અને પ્રતિષ્ઠા ન મળતી હોય એને અત્તરનો અભિષેક શિવજીની ઉપર કરવું. યશ, માન, કેમ કે અત્તરમાં સુગંધ છે, તો જેમ અત્તર પોતાની ચારે દિશામાં સુવાસ ફેલાવે છે એમ મનુષ્યની યશ, માન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય છે અત્તરના અભિષેકથી, શિવજીને અત્તર ચડાવવાથી. બિલીયુક્ત તાંબાના કળશમાં જલ ભરી એમાં બિલીપત્ર મૂકીને શિવજીને અર્પણ કરવાથી મનુષ્યના પાપો ક્ષય થાય છે. તો દર્શક મિત્રો, શાસ્ત્રમાં દરેક વસ્તુ અર્પણ કરવાની જે છે એની પાછળનું મહત્વ એ શિવપુરાણમાં આપેલું છે. અને હંમેશા જે શાસ્ત્રની સચોટ વાત છે, સત્ય વસ્તુ છે, એ વાતને સરળ ભાષામાં હું તમારા સુધી પહોંચાડવાનું કાર્ય કરું છું. અને સદૈવ આપણું આ કાર્યક્રમમાં હંમેશા આપણા ધર્મને લઈને, શાસ્ત્રને લઈને, વેદને લઈને, પુરાણને લઈને જે કંઈ ગ્રંથમાં હશે તે વસ્તુને હું તમારા સુધી પહોંચાડીશ. અને શ્રાવણ માસમાં પણ ઘણી બધી આવી જાણકારી, શિવજીને લઈને જાણકારી અને શ્રેષ્ઠ જાણકારી હું આપતો રહીશ. પણ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા.